એ શું થયું છે?
આજે ઢાલનગર વસાહત ગામને અકોટા ગામની સીમમાં અમારી ઢાલનગર વસાહતની ભેંસો ચરવા ગઈ હતી. આ ભેંસોના માલિકનું નામ છે રાઠવા રાયસિંગભાઈ સિંધિયાભાઈ. એમની ચાર ભેંસો એ ખેતર સીમમાં ચરવા ગઈ હતી, તો અચાનક રાત્રે વીજ થાંભલો પડવાથી ચાર ભેંસોને કરંટ લાગ્યો છે, તો ચારે ચાર ભેંસોનું મૃત્યુ પામ્યું છે.
કઈ કઈ જગ્યા પર થયું હતું અને કેવી રીતે બનાવ બન્યો?
આ હવે અમને ખુદને આ આ લોકોને ખુદને ખબર નથી ભેંસો સારવાવાળાને. તો આ રાત્રે કઈ વીજ થાંભલો પડેલો એટલે એ લોકોને ખબર નથી કે એ થાંભલો પડેલો છે. તો અચાનક આ ગ- ભેંસો સરતી સરતી ગઈ તો એમને કરંટ લાગ્યો, તારે ખબર પડી કે આ થાંભલો પડેલો છે.
કેટલી ભેંસો છે?
ચાર ભેંસો છે. તો એ એ લોકોને આ જે ભેંસો ચારે ચાર મૂર્તિ પામી છે, એ લોકોનું ગુજરાન એની પર જ ચાલે છે કે અ, જે કંઈ ખર્ચો પાણી, અ, ખેતરનું જે કંઈ ખર્ચો પાણી જે આ ભેંસો પર જ ચાલે છે, તો ગુજરાન એમની પરથી જ એમનું નીકળે છે. અને સરકારને અમારે એટલું કહેવું છે કે આવા કિસ્સા જો બને તો ગરીબને જે રોટી રોજી રોટી છીનવાય, તો ખરેખર આવો જે એમની ભૂલના કારણે જો ગરીબ ઉપર ગરીબને ભોગવવું પડતું હોય તો ખરેખર સરકારને ખાતરીપૂર્વક ધ્યાન દોરવું જરૂરી છે.
જીબીમાં તમે જાણ કરી?
ના, નથી જાણ કરી.